સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો અતિવૃષ્ટિથી પાયમાલ. કિસાન સંગઠન દ્વારા પરબડી, તાજપર, મહિદળ, લાખણકા વગેરે જેવા ગામના ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. હાલ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે અસંખ્ય ખેડૂતોને ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે, જેના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત આગેવાનો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ ગામડાઓની અંદર ખેડૂતના ખેતરે જઈ અને પાકનું નિરીક્ષણ કરેલા, જેમાં અતિવૃષ્ટિના કારણે કપાસ, ધાન્ય પાક, શાકભાજીના તમામ પાક સોએ સો ટકા નિષ્ફળ ગયેલા હોય તો યુદ્ધના ધોરણે સરકારશ્રી દ્વારા સોએ સો ટકા દરેક ગામના ખેડૂતના ખેતરે જઈ અને તાત્કાલિક સર્વે કરવામાં આવે અને નુકસાન ગયેલા તમામ ખેડૂતોને સો ટકા વળતર ચૂકવવામાં આવે એવી માંગ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત આગેવાન રમેશભાઈ મેર, દેવકરણભાઈ જોગરાણા, મુકેશભાઈ રાજપરા દ્વારા સરકારશ્રી પાસે માંગ કરવામાં આવી અને આગામી દિવસોની અંદર સર્વ કરી ખેડૂતોને ન્યાય આપવામાં નહીં આવે તો ખેડૂતો સાથે રાખી ઉપવાસ, ધરણા, રસ્તા રોકો આંદોલન જેવા કાર્યક્રમ આપી આ બેરી મૂંગી સરકારને જગાડવાના તમામ પ્રયાસ કરવામાં આવશે એવું ખેડૂત આગેવાન રમેશભાઈ મેરે જણાવ્યું હતું. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
રહીશ અને ખેડૂત સેવી તો અમારો મોલ અત્યારે બધો નિષ્ફળ ગયો છે, કારણ કે કપા તો વાવેતરમાં માપે માપે હતા, પણ કપાય બધા નિષ્ફળ ગયા અને બકાલાનું ઉત્પાદન અમારે ઝાઝુ વાવેતર હતું, એ બધું નિ- નિષ્ફળ ગયું છે. તો અમારી એવી માંગ છે કે અમને આમાં સ- સરકાર સંપૂર્ણ સહાય કરે એવી અમારી માંગ છે.
તમારે અહીંયા કોઈ આવ્યું અધિકારી કોઈ જોવા?
અમારે ત્યાં અધિકારી જે કોઈ અહીંયા કાંઈ સર્વે કરવા આવ્યું નથી.
ઓલા કહે છે કે ડ્રોનથી સર્વે થવાનો છે, એવું કાંઈ સર્વે દેખાય?
એવું અહીંયા જે ડ્રોનથી કે કોઈ વસ્તુથી સર્વે કરવામાં આવ્યું નથી.
તમને શું લાગે છે કે હવાઈ સર્વે થાય, ડ્રોનથી સર્વે કરે તો સાચો થાય એવું લાગે?
એવું ડ્રોનથી સર્વે હાસો નહીં થાય, કારણ કે આમાં ખડ દેખાય છે એવડા એને ને એ મોલ જોઈને વિયા જાય છે, બરોબર? એટલે જેમ બને એમ એકું એકું ખેડૂતની મુલાકાત લે ને બધાયનો સર્વે કરે એવી અમારી માંગ છે.
રેડી. ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ દ્વારા જ્યારે હાલમાં ગુજરાતમાં અતિવૃષ્ટિનો જેવો માહોલ થઈ ગયો છે, ત્યારે ખાસ આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના પરબડી ગામ ખાતે ખેડૂતના ખેતર ઉપર મુલાકાત લેતા અને વારંવાર ખેડૂતોના કોલથી, મેસેજથી અમને જાણ થવામાં આવી કે સાહેબ, અમારે અમારો આખે આખો પાક નિષ્ફળ ગયો છે. ક્યાંક ને ક્યાંક અમે સરકારને એ કહેવા માગીએ છીએ, તમે જે હવાઈ સર્વે કરવાની વાત કરો છો, હવાઈ સર્વેથી આમાં તમને કાંઈ દેખાવાનું નથી. માણસને માત્ર અહીંથી રોડેથી નીકળે તોય દેખાતું નથી. ખેડૂતે ખેડૂતના ખેતરે જઈને તમે સાચો સર્વે કરશો તો તમને સાચી ખબર પડશે. અમે અધિકારી સાથે અમારે વાતચીત થઈ ટેલિફોનિક, ત્યારે અમને એવી સૂચના, અમને એવું કહેવામાં આવ્યું કે અમને કોઈ પર્ટિક્યુલર સૂચના નથી કે ભાઈ ખેડૂતના પર્ટિક્યુલર ખેતર ઉપર જઈને તમે સર્વે કરો. હવે તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સર્વે જ નહીં કરો જે ખેડૂતને નુકસાન છે તેના ખેતર ઉપર જ નહીં જાઓ, માત્ર તમે રોડેથી હવાઈ સર્વે કરશો તો હું માનું છું ત્યાં સુધી ખેડૂતને યોગ્ય ન્યાય નહીં મળે. જો ટૂંક સમયમાં તાત્કાલિક અસરથી ખેડૂતના ખેતરે ખેતરે સર્વે કરવામાં નહીં આવે તો ખેડૂતને સાથે રાખી અમે બધે સર્વે કરીને અમે તમને આપશું કે આ નુકસાન છે, પછી તમે દ્યો છો કે નથી દેતા એ અમે અને ખેડૂત જોઈશું.